Welcome back to our channel. સાડા સાત વાગ્યા છે સાંજના અને પર્વ ગયો છે દીદીની ઘરે. ત્યારે પર્વને લેવા માટે જાય છે અને એનિવર્સરી હતી એની, તો એની પાર્ટી આજે રાખી છે, તો એમાં જાય છે. પાર્ટી તો નહીં, આમ તો ખાલી સેલિબ્રેશન, એને ઘરે જમવા જાય છે.
Happy anniversary.
ન્યા એને કહેવાનું આ મોબાઈલ.
એની મને શું છે?
એટલે અહીંયા થ્રુ આવી ગયું ને ડાયરેક્ટ. હા, આમાં આમ એ જોવે તો ખરા જ વિડીયો.
હા, પરબારું કરવા જાય છે ડિનર. આપણે પરબારાથી મતલબ હોય, જ્યાં ઘરે જમવાનું બનાવવું ન પડે ને ડાયરેક્ટ તૈયાર જમવાનું મળતું હોય, એનાથી વિશેષ તો કાંઈ હોય જ નહીં. ચાલો તો let's go.
Let us go.
પણ પિયુષ છે ને હારે નથી લઈ જતા મને, તારી ગાડીમાં જવાનું, મારે મારી ગાડીમાં જવાનું.
એ દેવ જઈને કોણ ગાડી કાઢે એમાં કોને કાઢે?
ગાઈસ, કેક લેવા આવી ગયા છે. આઈલી મમ્મા, કઈ મસ્તની હે.
રીતા રાજ્યગુરુ. મેં જોયેલા જ તમારા બ્લોગ, એટલે ઘણા બધા અમારા ઓફિસમાં જોવે છે.
બ્લોગ
જોબ કરો છો?
હા, પીજીવીસીએલમાં છું, એટલે ઘણી વાર થતી. હમણાં તમે ફરવા ગયા હતા ને બધા મૂક્યા હતા ને.
ઉત્તરાખંડ.
હા, ઉત્તરાખંડ, હા.
Cake done. This one big fish.
Cake લઈ લીધી છે એનિવર્સરીની સેલિબ્રેશનમાં.
કિક મારે કિક.
ચાવી ચાવી
નહીં, આ તો આવશે જ.
બદલા લેવાનું શું વાત? મેં તો કીધું બે
એમ નહીં, તમને મેં કીધું હતું કે આપણે ગાડીમાં વયા જઈએ.
ક્યાં ગયા? ક્યાં વયા ગયા? ડેડી આયા ઊભા તો હે કા?
ગાડી લઈને
ફૂલ ઓન ટ્રાફિક આઈ રહ્યો. કાપી નાખ મમ્મા, જા દે. એટલે જ કીધું હોય ને, એ લીવર મારવાની હતી. જીતી ગયા હવે.
ગયો હા,
હવે જી પિયા
વિનર વાહે ને પાછળ હે,
એ તો તમે આગળ ગાડી રાખી સારું થયું.
પાછળ હે ને વાહે. વિનર ક્યાંથી ભાઈ? હાલે આ ખુશી.
આ તો પોપટ કરે એમ હેલે.
મહેમાન આવ્યા કે ઉતરું કે મહેમાન આવ્યા ને ઘરધણી તો બહાર રખડે છે અમારે.
હજી અડધા છે જ ઘરે, આવો આવો.
કીધું તું તમને, મેં કીધું તું આઠ વાગ્યા સુધી કઈ દેખાતા નહીં, કીધું તું ખરા.
ચલો,
એવું છે.
ખુલ્લી ધમકી.
એટલે કોઈ
અમને ના પાડી હતી કે અમારા ઘરે આઠ વાગ્યા પહેલા આવતા નહીં.
<laughs>
એનિવર્સરી.
હાય,
Thank you, thank you, thank you.
હાય.
એમ નહીં, હજી તું હજી ઢાકે છે. આપણે હમણાં થોડાક દી પહેલા જ મળ્યા હતા હો પાછા.
આ પાતળી થઈ ગઈ.
ના ના, સ્વેટર પહેર લઈ તો.
Happy anniversary.
Thank you, thank you. અરે તારીખ જો રહી.
આપણે
હા,
એનિવર્સરી નું સેલિબ્રેશન હાલે છે,
સેબલિઝેશન.
Celebration.
તો હવે અત્યારે કેક કટિંગ કરવાની છે.
આમાં શું લખ્યું? અહીંયા આવતો રે.
ઊભો થાય એમ ન હાલે.
હવે ગીત ગાઓ.
Happy anniversary,
એ ગીત ગાઓ. આમાં હું ગીત ગાઓ?
happy anniversary.
લાદી લાદી ભાઈ ફોટા ફોટા બીજી વખત લાદી ભાઈ ફોટો પાડજો.
એવું જ નહીં.
તમારી જિંદગીના આટલા વર્ષ જેવા પસાર થયા એનાથી ડબલ ના ડબલ વધારે સારા પસાર થાય.
કોમ્પ્લિકેટેડ.
આભાર, ખૂબ આભાર.
ના ના, હું જાડી થઈ જાઉં, તમારે મેરેજ હમણાં.
માનસી એમને એટલી બધી ખાવા જોઈએ તાર માનસી
હું નહીં ખાવ એટલે જાડી.
ઓ my God.
તો લઈ તો લીધી પેલા
આખી ડીશ તે તો લઈ લીધી માનસી. હું બધાને દેતી હતી, હું નથી ખાધી.
ત્યાં શૂટિંગ ખુશીએ લઈ લીધી, બોલો એની પાસેથી
બ્રિજા મીના બેન વિડિયો ચાલુ
બચાવે હે એ કે જાડી થઈ જાય એટલે લ્યો. એટલે એને ખાવી એને તો ખાવા દે.
ખાવી હતી એમ નહીં લ્યો.
તમે જો લીધી, હા એમ લ્યો.
ના, પણ મને નથી ખાવી.
ખાઈ લે.
આ જો લીધી માનસી જો. હા હવે બરાબર. આ હું ખાવા ને ખાવા દો તમે.
ખા ધોકડી.
ખાઈ લે તું તમ તને ખાઈ લે, કોઈ કઈ નહીં ખાઈ લે, તને કોઈ કઈ નહીં.
ખાવ જ છું પણ તમે કેટલો અવાજ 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 થઈ ગયો.
ખાઈ લે તમ તને કોઈ ના નહીં પાડે, તું બધી ખાઈ ચાલે.
હવે હવે લોક ખુલી ગયા લાગે, અનલોક થઈ ગયા ને.
ઓર મીનાબેન પાણી પાણી જલ્દી જલ્દી.
કેક સેલિબ્રેશન પૂરું થઈ ગયું છે. Thank you, thank you.
એટલે આમાં કંઈક ટીસ્યુ હતું ગોતવા દે ને.
ભાવનાબેન ને લઈ લ્યો જરા, કેપ્ચર કરી લ્યો. ભાવનાબેન આ સાઈડ જોવો તો જોર સે દેખીએ इस चेहरे को.
આવું જોવાય જો તો કેવું લાગે આવું.
નું કહેવું એવું છે કે હું થોડી પાતળી થઈ ગઈ છું, મારો વેઇટ લોસ થઈ ગયો છે અને મને ખ્યાલ છે ત્યાં સુધી નથી થયો, પણ અત્યારે છે ને પ્રૂફ કરવા માટે એને અહીંયા વેઇટ મશીન કાઢ્યું છે બહાર.
થઈ ગયું, હાલો ને. એક મિનિટ ઉભા રહેજો.
હવે મને વેઇટ કરાવશે.
કરો.
મારો વેઇટ હું કહું છું ને સેવન્ટી ફોર હતો, સેવન્ટી થ્રી આવી ગયો છે.
તો સેવન્ટી ટુ હશે. હાલો અત્યારે ઉભા રહીએ છીએ, એમાં ખબર. Seventy two seventy two seventy two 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 two.
Seventy one.
જો મેં કીધું તું ને, સાચું કીધું તું ને મેં. મને લાગ જોતા જેવું લાગતું તું.
બહાર જવાની તૈયારી હાલે છે હવે.
હવે આવે.
ફોટોશૂટ યાર હાલે, આખો દિવસ સતત ફોટોશૂટ હાલે.
આખો દિવસ ફોટા પાડે ફોટા પાડે, હું તો કંટાળી ગઈ, એટલા ફોટા પાડે બોલો.
હવે જા જા.
અકરું હલાલ
જિંદગી અપને ઢંગ સે જીઓ.
જિંદગી અપને ઢંગ સે જીઓ.
જેની જેની બહુ બોલવું સારું નથી હો.
આપણે થાવું બે ત્રણ વર્ષમાં હલાલ.
એ પણ મેં ક્યાં ના પાડી કે હું નથી હલાલ થવાની, પણ અત્યારે તો ઈ હલાલ
પણ અત્યારે મારી પાસે તો બે ત્રણ વર્ષ છે ને હજી કે.
હજી તો ચાર પાંચ બે ત્રણ હું ચાર પાંચ વર્ષ છે તમ તાર પછી આવો.
હા, એ પછી ભલે ને કે બધાય બરાબર છે. યજતભાઈ, આપણે કઈ બાજુ જવાનું છે?
એજન્સીમાં
લગુન. ચાલો ગાઈસ, બહુત બડા પોપટ હોતે હુએ હમારા.
એ વિચારવાનું ત્યાં જઈને ત્યાં જઈને વિચારવાનું કીધું કે ઓમ ત્યાં એમાં જ જવું એ હારું હારું.
આવ્યા હતા અહીંયા લગુનમાં, લગુન રેજન્સીમાં, પણ એ અત્યારે બંધ છે કારણ કે એમાં ચાલે છે એક મેરેજ ફંક્શન.
પોપટ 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 પોપટ.
પોપટ થઈ ગયું.
આ રીતે એને
અહીંયાના હોય પણ ફોરેનમાં રહેતા હોય, મેરેજ બધા લગભગ કમૂરતામાં જ કરતા હોય.
એને ન નડે તો એમ હોય
એમને ના નડે. તો હવે અમારું ફાઇનલ ડિસિઝન આવી ગયું છે પંજાબી ઢાબા ઉપર.
મને તો વાંચતા આવડે નહીં.
એ
ગુજરાતી આપ્યું જ નો ઇંગ્લિશ આવડતું.
કોમેડી ભેગી હે ને ચાલુ જ હોય આ નોન સ્ટોપ.
લે પણ વાંચતા આવડે નહીં તો આપણે કેમ
અમારું ઘર આખું એવું જ છે કોમેડી.
હા હા.
અમારું ઘર હે ને હા આવું જ કોમેડી જ કર્યા રાખે. કોમેડી એટલે સ્ટાન્ડર્ડ વન એકદમ હાયર, એટલું કોમેડી છે.
પર્વ પર્વ તું મારો ફૂડ પાર્ટનર છો ને? નથી? Thank you ને પંજાબી શું કરે પિયુષ કુમાર? Thank you ને પંજાબીમાં
પંજાબીમાં વિચારવા દે થોડીક વાર, પછી કહું.
બીર તને પણ
મને પંજાબ જવા તો દે. Thank you thank you ને પંજાબીમાં શું કહેવાય?
આવડે છે મીનાબેન? નહીં?
પંજાબ ગઈ નથી ને
લ્યો.
સરદારજી પૂછી આવું.
હા
બધા અહીંયા આવો, બધા અહીંયા આવો એમ કે.
ચાલો, તમે કલર લઈ લો પછી.
હા,
બધા
ભૂખ લાગી હે ભાવ દીદી ને તો બહુ ભૂખ લાગી હે.
હા, બહુ લાગી, રાહ જોઈને જ બેઠા. સાડા નવ બજી ગયો.
મેં ભૂલ ગયા સી.
ભૂલ ગયા સી.
આપે આપે.
મિર્ચી મિર્ચી પંજાબી બોલવા નમ્ર વિનંતી.
ખુશી મરચું તમારે મરચું બેન?
નહીં નહીં, એક આવા દ્યો ને આમ તો મરચું નહીં, મરચી આવા દ્યો, મરચી.
મરચું થોડું આવ્યા થોડાક. અહીં રાખું, અહીં રાખું.
એ રાખો, જરૂર પડે.
કીધું તું તલેલી હે.
મરચી છે, પાલક પનીર અને આ છે અહીંયાનું સ્પેશિયલ.
તમને આ સ્પેશિયલ હતું, એના લિસ્ટમાં નહોતું.
બાકી નાન છે, તળેલ મરચા મગાવ્યા છે, પાપડ છે, સલાડ છે.
એ ભાઈ એમ કીધું હું બનાવી દઉં તમને. હા, મેનુમાં નહીં. એ મેનુમાં નહોતું આ સબ્જી. હવે ચાખો કેવું કે મેનુની બહાર છે ને.
અલગથી પિયુષે કંઈક ઓર્ડર કર્યો એટલે અલગથી આવ્યું.
ચાખો ચાખો.
જેન્સી બેન તો તૂટી પડ્યા છે ડીશ ઉપર.
બહુ ભૂખ લાગી છે ને, મમરા ખાતા નથી હવાર નહીં ગયા. સાંજે એને જમવા આવવાનું હતું એટલે મમરા આજ રોક લાગી ગઈ. મમરા ખાધા
મમરા બાકી રાખો.
પ્લેટફોર્મ ઉપર બાઉલ પડ્યો
હાલો, લસ્સી કોની હતી? સ્પેશિયલ લસ્સી આવી ગઈ, મેંગો લસ્સી.
મેંગો લસણ મારા
મીનાબેન બધાયથી છેલ્લે હે ને જમે હે, હજી ઊભા નથી થતા. કેટલું ખાવું હે બેન તમારે?
એ ઈ બાજુ લે માં ઓલ ફેરે
આમ બધા ઊભા થઈ ગયા હે, મીનાબેન એક જ છે જો. અને કા બેન, અને કા બેન,
અહીંથી તું યાદ ના કરું તને મારીશ.
એ મીના
તો તારી ઈચ્છા પૂરી થઈ જાય.
ગજબ કોમેડી કરે છે મા દીકરો.
એમ નહીં, માનસી માસી.
જમી લીધું છે ને હવે મુખવાસ ખવાય છે. અને પર્વ અને ખુશી ને બે ગયા છે ગેમ રમવા માટે.
ભાવનાબેન તેડી લ્યો ને મને એવું ન કોને.
પર્વને ગેમ રમાઈ ગઈ છે, અમારે મસ્ત રીલ બની ગઈ છે ને વિડીયો શૂટ થઈ ગયું, ફોટો ફોટો શૂટ થઈ ગયું અને હવે જઈ છે ઘરે. પહેલા જઈશું દીદીની ઘરે, કારણ કે મારી ગાડી ત્યાં પડી છે અને ત્યાંથી પછી અમારા ઘરે. હવે પહોંચી ગયા છીએ ઘરે. દસ પંદર મિનિટમાં અહીંયાથી નીકળવાનું છે ને સાડા દસ વાગી ગયા છે. આ સૌથી મોટી અને આ સૌથી નાની.
હું બધા મોટી તો બધા ટીવી નાખે.
હે
એ જેની, તને સૌથી વધારે ખીજાણું માયરું પડે અમારે બધી મોટી બહેનોમાં બધે.
તા તને મીનાબેન, પિયુષભાઈ ચૂડિયા.
થઈ જાય.
હા, લેડી ડોન હતા, લેડી ડોન. અમારે શું કેવું તમને આજે તમારા માટે ક્યાં મારે કેવું બોલો? ડોલા તો એવડા કરતા ને બાપા, હું એને કતરાતી જ હું એને મીનાબેન
તો હું પીવું મીતાનો.
હું પીવું એમ નહીં. પિયુષ કુમાર જો હે ને મીનાબેન, હું હે ને મીનાબેન આવતા ને એટલી કતરાતી, એટલી કતરાતી, હું આ તો આ કયે જાય, આ કયે જાય, આવ્યા હોય ને એટલે આવડો થલો લઈને આ કયે જાય, એવું એવું કરતા મીનાબેન.
પણ એમાં એવું હતું, હું મોટી હતી ત્યારે જેની હાવ નાની હતી.
જો તારી વેલ્યુએશન જો, ક્યાં લેવલ ઉપર તારી વાત હાલે.
ના ના ના, અત્યારે બરોબર, અત્યારે તો
હવે ધમકાવી નાખે છે હવે જોજે.
છે. હવે ઈ ડોન થઈ જાવ.
પણ પછી હવે એનો વારો હોય ને, હવે એનો વારો હોય ને,
મારો વારો ના આવે પછી એનો વારો, પછી મારો વારો ન આવે એવું.
પણ તોફાન કરતા હોય ને એટલે ખીજાવું તો પડે તમને બધે.
હું નતો ખાન.
તું નાની હતી હવે એના એવું નથી, હવે અમને બીવડાવે છે.
આ બોરા જેવો મોટો કેક ને
હે,
હવે અમને હવે અમને બીવડાવે છે.
પેલા તને બીવરાઈ લીધી, હવે અમને બીવરાવે છે.
જોજી બધાય વારો આવે ને ધીમે ધીમે બધાય ટાઈમ આવે.
સબકા ટાઈમ આએગા.
તમે એમ નહીં, તમે શોસિયલ મિડિયા ઉપર મને ખોટી ખોટી બદનામ કરો માં.
એમ નહીં, એને કુમાર
હવે
ના, ઈ હોય એવું સત્ય કે હે.
તમે બીવડાવી ન હેકા તો હવે એને કોણ બીવડાવી છે?
ચાલો, હવે અહીંયાથી જાય છે દીદીના ઘરેથી. બાય બાય બેન. એ બાય, આવજો.
ચાલો, બાય બાય.
પહોંચી ગયા ઘરે. માનસી માસી ને જેન્સી માસી કાલે આવવાના, તેનું બેગ અત્યારથી એને આપી દીધું. રિપેરિંગ કામ ચાલુ કર્યું દરવાજાનું. ઘરે પહોંચી ગયા છીએ ને મસ્ત આજ તો એન્જોય કર્યું, બહુ મજા આવી એની સાથે હતા એટલે. સાડા અગિયાર વાગી ગયા છે. ખુશીબેન, તમને ઊંઘ નથી આવતી? બસ હવે આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરશું.
કઈ અક્ષર સમજે
મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ઈ નહીં. Sweet dream, take care, bye bye. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.